બકરા, એ બકરા, લે હાડ, હવે કેટલી વાર છે?
ઓ એ આયો આયો ભયા.
હવે ઓય આડા રૂમાલ નહીં રાખવાના, એ તો ચોરીમાં રાખવાના છે.
મેં કીધું વાંચી હોય, આપણે શું ખબર. આ મોજડી જો બારસો રૂપિયાની લાવો છું.
એ તો બે હજાર ની જુઓ, પણ મારી વાત તો અભળ.
હા હા, પણ પહેરવા તો તો
આમ તાકીએ, હીરો જેવો લાગે હો.
લાગુ છે ખરેખર આમ હાળીઓ બાળીઓ આમ ખુશ થઈ જાય આપણી.
હા, તને જોઈને જ બધા ખુશ થઈ જાય.
બસ તારા હવે પછી ઓય આ નોની બોલો રે.
લે હડો. કોઈ નહીં તો જઈને બધ્યું આમ.
હા હા, પણ આપણે બે એકલા
એ વાત સાચી, ગમવાળાને લેવા પડશે.
તો પછી તમે કીધું નહીં કાલે,
કીધું છે, એ તો આવતા હશે હવે.
તો પછી એને લઈને જાઓ.
આ તે લઈને જઈએ, વાત જોઈશું.
અરે જોવી જ પડશે ને.
એટલે જયદીપે, એટલે ભલા મોણો મોડું થઈ ગયું છે.
હા બોલો કે
હડો હડો, પેલા દોડ લઈને ઉભાય નહીં રે હમણે.
અલા હું ના ઉભા રે, આપણા ગોમ વાળા વગર જોન જાય જ નહીં. આપણા વગર જોન લઈને જાય તો અહીંયા વેવાઈને તો એની આબરૂ હું રહી જાય.
પણ હવને ખબર છે કે આરા મોડા મોડા આવે છે એટલે કોઈ ઉભા રે એમ નહીં આપણે હારું થઈને તો.
પણ તમે બે હોય હોય મોડું કરાવો છો, હેડો કે ઉતાળા.
એટલે તમારે છે ને ઉતાવળ છે કોહણો?
હા હેડો હેડો.
લ્યો, જોનમાં જવાની હવને ઉતાવળ ના હોય તો તને ઉતાવળ હોય.
એટલે ઈયોને ઉતાવળ, ઈયોને તો નાચવાની ઉતાવળ છે ડીજે માં.
હે, અને હું શું કહું, આ જમણવાર હું આવ્યા છો ઘીએ?
હા એટલે હોય તો જમણવાર કાલ રાતે હતો પટી ગયો, હવે તો જોનમાં તો જઈને ખાવાનું છે.
ઓય, એટલે કાલ તો હું આવ્યો તો પણ હારું ભૂલી ગયો તો આનો પણ બરાબર નતો હો જમણવાર.
ખાધેલું યાદ રહેતું નહીં તમને તો. હેડો
જયદીપ, આ લેટવાના તો ખાવાની જ કરી નરારજી.
એ તો હવે ગોમના સબ ભૂખડ તો શું કરીએ આપણે.
મર્યાદામાં બોલજો પાછા, તમે નોના છે એટલે આ તો તમારે હવે શરમ ભરો છો.
સારું હવે હેડો ને તમે.
હડો હડો.
એ ઓપડો ઓપડો.
હા
અને પેલું શું કહેવાય, હાથ ગયણો સોટલો,
સોલ્લો સોલ્લો હું તો શું કામ કરે, મારા પપ્પા આઈને કરશે ચોલ્લો.
અને તમે
હું તો પાંચસો રૂપિયા કરાયું.
પાંચસો રૂપિયા એટલે થોડું કરવાનું, એટલું બધું ના કરવાના તો ગમતી પાર્ટી છે.
હોવે. ના ના, પાંચસો રૂપિયા લખાવવું પડે.
અને તમે તો પા હજાર નું ખાઈ ગયા, થોડો ઘણો તો ચોલ્લો કરજો પા.
એકાવન રૂપિયા લખાઈ દઈશ.
એમ ના ચાલે, એકાવન રૂપિયા લખાવાતા છે વળી.
હવે જવા દો ને ફાર્મર લઈએ તો સજ એવા હેડો ને ખાવાના લેટવા. હેડો ભાઈ હેડો, હવે
નહીં, મારા પાસે પૈસા નહીં એટલે.
હારો જે લખાવ.
ઉતાવળ કરો ખાવું હોય તો.
લા ચાતુરજી, ઓય, મને લેવા ચમ નહીં લેતા તમે? હે ક્યાં
તારે થોડું આઘું આઘું હેડવાનું ભાઈ મારથી.
આગું નહીં, આગું નહીં, મારો પરમ મિત્ર મને આગો રાખે ને જીવનમાં તારું તો ભલું નહીં થાય.
તને મિત્ર બનાય ને એ જ મારી મોટી ભૂલ છે.
હવે હું શું કહું છું, તું હવાર હવારમાં આવ્યો તો લઈને હેડો, કશું વાતે પૂરી કરતો નહીં.
હા, મારો ભાઈ બકરો રહ્યો ને, એના લગન છે, લગન આજ જોન જાય છે એટલે
લગન લગન હું શું કહું, થોડું મળી જાય ને
હોવે કુણ બળી જાય. એ બાળવાના નહીં, લગન છે એના.
લા બેરો આપણે નહીં ઉપાધિ. એમ કહું છું થોડું મળી જાય ને તો લગ્નનો માહોલ ગરમ થઈ જાય.
તું તારા વાળી કરીશ ખરી એમ ને? વાપર, બકરો ખરેખર મારો ખાસ ભાઈબંધ છે, આ બધું ના ઘટાવતો હો. ન કહે છે કે આ દારૂ ડેચો લઈને આવ્યો.
આબુ
તારે શેઠું શેઠું રહેવાનું.
જો ઉતરી ગયો ને, ઉતરી ગયો ને દારૂ.
અને આ શું છે? આ ચો ભગાઈને આયા?
આ રાત દાડો મહેનત કરવું, મજૂરી કરવું એટલે.
હવે તું મહેનત ને મજૂરી કરે એમ?
હવે
ચોક પડ્યું હશે વાડમાં, ઠોકણું હશે બાઈક લઈ.
ના ના એવું નહીં સેતુજી.
શું ખા ખા? કોઈ નહીં ખાવાનું, એ જમણવારમાં ખાજે તું તાર. હેટ, જો ફાયું છૂટી ગયું. હેટ.
પેરા તારું પેલું થાય ગોમાં તો હારું નાક રાખ્યું નહીં અને બોલી બોલી છે ને કોને બોલવા જતો નહીં બેરિયા. હવે ચોક તો પીવાનું સેટિંગ કરવું પડશે ગબ્બાજી. પેલા લગ્નમાં હેડો.
ભયા, આપણે વરઘોડો ચોથી ચડાવવાનું છે.
હા બોલો. આપણે તારા આહારાના અહીંયા ગોદરેથી.
જો હું જેવો ઘોડી પર ચડું ને એવા ગીતો વાગવાનું ચાલુ હો.
આ ગીતો તો વાગશી ને.
વેવાણોને બધા વગાડવાના પાછા એમ.
હા હા, એ આવો આવો.
હા કોંતીજી, હા બકરાજી, અરે વાહ, તમે તો શું યાર તૈયાર થયા છો?
કેવો લાગુ છું?
અરે વાત જ જવા દો, હું
કેમ સોમાજી તમે મોઢું બગાડો છો?
બગડે જ ને.
કેમ
કેમ શું છું સાહેબ?
ના જીરવાનું થયું?
ગીરવાનું.
કેવો લાગુ છું એમ કહું છું. કેવો લાગુ છું?
ઠીક લાગો.
ઠીક નહીં, આમ એના મૂર્તિઓ કેવો લાગે એમ જુઓ.
ઠીક ઠીક.
પણ એને ભયા હારું નહીં લાગ્યું.
તમે બોલજો, કેવો લાગુ છું?
તારો વાત જ જવા દો તમે.
બસ વાર્તા પૂરી. હવે
પણ ખર્ચો તો ભાઈ તમે જ કરી દો ને હો.
ખર્ચામાં તો ઊંધે ઘાત કરવાનો છે. પૂછો ભાઈને આપણે.
એટલે કોંતીજી, આમાં શું હે?
એ તમને બતાવું, જો આ રહ્યા ને આ બંડલ આખું એ મારા ભાઈના વરઘોડામાં બધા વેરી નાખવાના છે.
હા, તો તો વરઘોડામાં મજા આવી જાય નાચવાની.
એટલે ભલામણા બે વગાડવાના, બે ડીજે હોય.
બે ડીજે તો તો મજા આવવાની છે.
શું નાચવાની મજા આવે, ડોબા જેવું લાગે છે.
ઓય સોમાજી, તમને જીરવાતી નહીં, તમારા લગ્ન ના થયા એટલે એમ ને. હાડો હવે.
ભલા મોણા, આવા મુહૂર્તે તો ગામમાંથી કોઈ તૈયાર થઈને નીકળ્યો નહીં હોય. આ ચેન ખાલી જોઈ છે.
અને મારા ભાઈને તો આમ વેવણે જોયા થાક્ષી.
એ ધીરો રે લાડા ધીરો રે હોરા
આયા
તારે રે જો માયા મે આસુ મોણારાજ.
એ હોય નહીં ગાવાનું, મેં ઊંધો પડીને ગાજે હેડ.
હારું બકરાજી, તમે હોભળો, હું તો નહીં કહું, પણ તમારા લગ્નમાં હું સોડલો નહીં કરવાનો.
હા, તે પણ આમાં ચો સોલ્લો કરવાનો છે ભલામણા? તું આ એ જ બરોબર છે.
અને અને બકરાજી, મારી વાત સાંભળજો. હું શું કહું, જોનમાં અહીંયા જો તો પૈસા પૈસા હારા ઉલાળવા રાખજો, પેલી દસ દસની નોટો ના ઉલાડતા
દવાની નહીં હોની કરાય. પૂછ,
તો તો મને મજા આવી જાય.
એટલે તો મારા સોડલો નહીં લખાવાનો ને?
આમાં ના હોય સોલ્લા.
એટલે વિકાસજી હોય આવો ને, હો હોની નોટો ઉલાળો ને એટલે ચોલ્લો બોલ્લો ભૂલજો, પેલી નોટો ઉઠાવવાનું રાખજો.
હા લે હડો તો હવે મોડો નહીં થતો.
એટલે હવે સાદર બાદર પછી માથે લે પેલા આપણે જેમ મુહૂર્ત પ્રમાણે ભલામણ રીતિ રિવાજ પ્રમાણે તમે તો ભયા શું કરો છો?
એટલે ભારમલજી સાદર લેતા આવો કે વિહારી છે?
આ રીલ ચાલશે હાલ તો.
એ ના સાલે નવી લાવી છે.
ના પેલી નવી સાદર લેતા આવો પાટીમાં.
તેર હજાર રૂપિયાની લાવી છે. એટલે જયદીપ.
હા બોલો.
હું એક કામ કર.
હા હા બોલો બોલો.
એકણા આગળ તો આય. આપણી મરસડી તૈયાર કરાય અને આ ચેટા માટે આઈસા તૈયાર કરાય, ફટાફટ જા.
એટલે અમે બધા જેઠા છો?
એટલે તો લઈ ઈસામાં જઈશ હોય ને.
હા તો હું કરાવડાવું તૈયાર.
અને ઓફર.
હા બોલો.
અમે પારમલજી સાદર લઈને આવે ને એટલે ગોણા કાતા કાતા આગળ આવે છે, તું ફટાફટ આગળ તૈયાર કર.
હા હું આગળ ઉભો રહું.
હવે તારા ગાડામાં તારા ગાડામાં શું ઠેકાણું હોય હવે?
એ સોમાજી થોડાક આમ રાજી રો રાજી.
જતા સુધી તારા ગાડામાં તું પંચર પાડી દઈશ.
પણ શનિ બળતરા થાય છે.
થાય છે.
તમે પૈણ્યા એની ઈ રહી ગયા.
એટલે પણ હું પૈણ્યો તો તમારે શું વાંધો?
હેડો.
બકરાજી તમને બોલતા નહીં આવડતું.
કેમ?
એમ તમે શું બોલ્યા?
શું બોલે?
જેઠા બકરા. એટલે કોઈ જેઠા બકરા છો અમે?
એટલે ભલામણ હું બકરાજી તમે જેટામાં શું થઈ ગયું?
પણ થોડીક સભ્યતાથી વાત કરાય યાર.
એ અરવિંદજી.
હા પણ કોંતીજી અને વરાછા કાઢ્યો.
હવે એ બધું કુવામ નાખો. એ આવો એ આવો આવો
આવો આવો
મારો ભાઈબંધ આવ્યો.
ખરેખર બકા એક નંબર લાગે હો.
રૂમાલ લાવજે પેલા.
રામ રામ.
બસ.
તમને શેતુરજી સાચી વાત કરું?
કરો.
આ તમે વાઈન ચો પાઈન લાયા?
ખવડાઈને ચો લાયો?
પાઈન
મેં નહીં પાયું. હારે થઈ ગયો છે.
એટલે અમારો અવસર ચો બગાડાવો પણ તમે.
હારે થઈ ગયો, હવે શું કરું કો?
કેવો લાગો છો?
કીધું જ ખરી હીરો જેવો.
એટલે અમે તમને નહીં દેખાતા ગોમ વાળા?
આવો વિકાજી આવો.
હે
આવો. હા સોમાજી
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એટલે ભાઈ તારા આવા લાંબા તમે નતો કેવું ગોમમાં.
મંત્રીજી સાથે લાયો.
ચતુરજી વાત કહું વાત. આ બધાને હાથ મિલાયો, પેલા વરરાજે બીજે કોઈ ના મિલાયો.
શાંતિ રાખ તું, શાંતિ રાખ.
એટલે તારા લગ્નમાં દારૂડિયા લઈને જવાના છે?
અલ્યા એ કપાજી તમને શરમ જેવું છે કઈ?
તમે બધા ઓમ રહેજો, હું કોઈ વાપરજો કભાજી હમણાં આવજો, સોમાજી પકડજો.
હું ના પકડો.
રાજી નહીં એમ ને?
નથી તો રાજી.
લો પરમલજી.
હે શું કે છે?
એ મેં કીધું અરે સોયા ઉપર પકડો કે કે હું ના પકડું, હું નહીં રાજી કે.
તૂટી જવાના હતા તમે?
સોમાજી વાત કહું વાત કહું. બકરો પૈણી જો તમે રહી ગયા ને.
તમે રાજી થયા? અહો છે ને આવે છે?
જો જો અઢાર વર્ષનો મુહૂર્ત બગડ્યો છે, જો એને પહેણાવો નકે છે ને એની હાઈ લાગશે તો આનો તૂટી જાય, તૂટી જાય.
એ વિકાજી, હવે મારો ભાઈ પૈણા છે, તમે એક ગીત ગાઈ નાખો હડો.
હા, પણ વાયને ચેડે રાખો ને, તમે કપાજીને ચેડે જાઓ.
જો જો હું તમારા મારો જો હું છે ને જૂનો અને બહુ જૂનો માણસ કેવું, તમારે હંગાત રહીને તો અનુભવ તમારે વધારે ઓછો હશે. એટલે તમે પહેલી વખત પહેનો એટલે તમારે બધા ખબર પડે કે ચી રીતે પહેનાય, ચી રીતે નાક રખાય, આમ આવડી રખાય. જો આમ રખાય, તમે શીખો.
ઈ મારે નહીં શીખવું. તમે વિકાજી વાને ચેડે લઈ જાઓ ભાઈને.
આમ આવતા.
એટલે ભાઈ શેતુરજી લાયા છે.
એટલે તમે વાયને તો લઈને આવ્યા ભલામણ, ખબર નહીં પડતી તમને?
હે,
તમને ખબર નહીં પડતી આવો હવન લઈને આવે?
કંકુતરી ક્યાં આલી હતી? મેં આલી હતી.
બકરાજી, અમાર છાતુરી છે લગન પ્રસંગે સોંગ એવું ગાય એવું ગાય ને તો છે ને આખા ગામમાં વખણાય. આખા ગામના જેટલા લગ્ન થાય ને એટલે આરા જ ગાય છે.
સારું, હવે
ક્યાં દારૂડિયા, પણ વાત સાચી.
શેતુરજી ગાજ્યું તા.
ગો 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 લગન નું ગો.
ગો
હા, લગન નું લગન.
હે,
લગન નો દાડે લગન ના જ વાગતા.
લગન જ ગવાય.
એવું કોઈ ના ગમે ગીત ગાઈ લેવાય.
ના, લગ્ન નું. એકલા જ આવ્યા મનવા, એકલા જવાના, સાથી વિના સંગી વિના એકલા જવાના.
એ એવું ના ગવાય.
મજા આવી ગઈ.
હે,
મોહણી એમ નહીં જાતો, મો
એટલે આ શાનું હતું?
વહુ લેવા જાઉં છું.
તમે શાનું ગાયું?
આ તો મરી ગયેલાનું ગાયું છે.
એ ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગયો. એ યાર મારો દોસ્ત બન્યો વરરાજા, લાગે છે કાળો એ તો લાગે છે બળદિયો. યાર મારો દોસ્ત બન્યો વરરાજા. એ કોંતીજી, શાતુરજી બૂમ પડાઈ.
બૂમ પડાય. હવે હું ગઈ નાખું. જો વિવાનું ગીત કેવું ગવાય?
હા,
કે સાડો લાડા સાડો મૂચી મેડી દેખાડું તમારું શાસરું, એવું ગવાય.
સાચું ભાઈ.
સારું, હવે પેલું આ રીતિ રિવાજ પ્રમાણે બધું ગોઠવા માથે.
એટલે આ
એ એ બકરાજ બકરાજ વાત આમ આવો, વાત પર્સનલ વાત છે.
પણ આજનો દાડી ના પીતો હોય કપાજી, ભલામણ પાંચસો રૂપિયામાં પીવાના આલો.
પણ એ વાત સાચી, લગ્નમાં ખબર છીપ પડે કે મારા ભાઈબંધના બકરાજીના લગ્ન થાય. હે, પીને આવું તો મારો ગરમ કરી નાખું. ક્વાર્ટર તમે લાયક નહીં મારો. એટલે તમે કીધું તું લગનમાં.
એટલે હું કોટરીએ થોડી કા લેતા હોય વાત કરો છો.
કો તમે કીધું તું કપાજી તમારા માટે ફૂલ ઇંતજામ મારા લગ્ન અને ના લાયક.
એ બધું પછી
તૈયાર થઈ ગયા.
એ નહીં પૈણતા. આ મારો ભાઈ પૈણા, આમ બહાર નીકળો.
એટલે પણ ઘડીક રહેવા દો.
તે ગયા મમરી થયો થાય.
જો જો લાડા તને સમજાય દઉં, લગ્નમાં લાડો હોય ને એટલે પેલા આવડે ધીમે ધીમે આડે.
મેં પચાસ લાડા પૈણાયેલા છે ને પચાસ જણાનો આ ખાયો થયેલો છો, ગોંડો નથી મો.
એટલે એકાવનમાં નંબર હોય નો આયો હવે.
તારે
હવે હખાય હું રહું તમારો, એટલે છે ને ચિંતા ના કરતા, બધું સમજાય.
હવે એક હાથ તો હશે નહીં, પેલી વેવણ છે એક હાથ લબોસાની આલી દીધી, મને માતાના ફાઈટ કેવડાવી દે એ. આ લગાવો બરોબર. એટલે હવે ભયા ગીતો બીતો કે આ લોકો નહીં ગાય બરોબર.
લે હાડ, હું ગઈ નાખું તા.
ચમ ખાઈ નાખું અત્યારથી? એ રાખો ખાવાનું.
ટિફિન લઈ લીધું છે.
હે?
બાપડો કેવી રીતે હેડવાનું ખબર? કે લાડા અળવે અળવે હેડો લાડા કોકરીનો કૂચો.
એટલે કોકરીને ગુસ્સો જશે.
અલ્યા ભાઈ, રીતિ રિવાજ પ્રમાણે ગાય છે એ બધું હોય, જોડે ના જોવે.
ગાય છે અને બળદ છે.
એટલે બળદિયા હોય ના હોય, તમે તો એ બળદિયા જ છો, બુદ્ધિ વગર ના છો. ગાય છે ખાલી.
કોણ બળદિયા?
હું શું હાચું?
હાચું હાચું.
એટલે આ તો પેલા જૂના રિવાજ પ્રમાણે બળદિયાને જોન લઈને જવાનું એમ ને.
અરે પૈણમાં જાય છે, બધા બળદિયા જેવા જ છે.
હે,
આ બધા બળદિયા જેવા નહીં લાગતા?
ખબર નહીં હો આપણે.
નહીં તપી જતા તમે એમ.
અલ્યા કરો ભલામણા, નેઠ આવશે, આજનો દાડો છે, પછી તો તમને ચો કહેવાનો.
એક મિનિટ એક મિનિટ, જો સોમાબાન કોક કેવું છે મારે. સોમાબાન સોમાબા વાત કહો, સેતુજી તમે આવો જોડે ના ખબર શું પડે.
કઈ તાવો જો.
એટલે તમે બે જોવા તો અંગા જ જતા.
હવે જોવા તમે બે હારે જતા એ વાત સાચી.
શું કીધું?
એ મારી ભૂલ થઈ ગઈ, હું જોવા લઈ ગયો.
સમજી જો, જોવા જ્યાં તમે અને થઈ ગયું બકરાનું.
અલ્યા મને કહેતો તો હું ઓલા આ ડોહાને અઢાર વર્ષના મુરીદે મન લઈ દો, મન લઈ દો, તમારું ફેરો એક હજાર ટકા ફિટ થઈ જાય. તમારે આની જગ્યાએ આજ તમે હોત, તમે હોત આ બધું શું સરવારમાં.
એટલે ડફોળો શું છે તમારે?
હવે ડફોળો વાપરવો છે તમે સોમાજી બે જોવા ગયા હતા, તમે તે રીતના પાસ થયા?
વાપરો ચમતા. એમાં શું થયું છે સેતુજી ખબર છે કે જોવા હીરા મને લઈ ગયા હતા. આ મારું શું કોમ થવા
વાપરવું પડે.
એમાં શું છે, ફોર્મલી છોડીને હું બકરોજી પસંદ આવી છું. કેમ કે હીરો જેવો લાગુ છું, કામ હીરો જેવો લાગુ છું, એ છોડીને હું પસંદ આવી છું.
કેમ કોકરોજી તમે પસંદ આવી ગયા બકરોજી?
એમ તો હું આવ્યો તો મને ગમે જાત ને.
ભયા આ જો આ પૈણવા હેડ, આ તને પૈણાતા
જો એક મિનિટ, એક્સપાયર ડેટ પૂરી થઈ ગઈ છે, તમારે મોહણીમ જવાનો ટાઈમ છે. હવે તમે તારા પૈણવા જાય.
રોમની માળા કરો અયોધ્યાની. રામ રામ રામ. હો હવે
હવે નહીં પૈણે
અહીં છે, હવે એને નસીબ જોર કરશે ચોક. હળો પેલા મને પૈણાવો.
તો તમે નહીં પૈણો નહીં ચાલે?
આ ભલામણ આટલું ગોઠવેલું છે, સારું બોલ કે.
એટલે હું શું કહું છું, જો તમારા માટે મસ્ત સોંગ આવ્યું છે લગ્ન ઉપરનું, ગઈ નાખું, પણ બધા રમવું પડે હો થોડું.
હા રમ છે બધા
સાચું ને. એ આ રાકેશ બારોટનું છે. એ લે કચું કોલે, લે કચું કોલે, બકરાજીના ઘેર જાય છે, તું ગબાજીનું નામ લેજે, લે દારૂડી લે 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 પોટલી લે.
અલ્યા ભાઈ તમે સોંગ બંધ કરો, પેલા કલાકારનું નામ ખોશો. તમને કોઈને આવડે છે કે નહીં?
આવડે આવડે, સેતુજીને આવડે.
એ ભાઈ, મોઢું પકડો, હાડો હું કઈ નાખો.
તારે
હે,
ના તમારા ભાઈને ગવરાય નાખો તાર, બીજું શું?
તમ તમ હારું ના ગાય મેં?
તમે સારું ગાય બંધ થઈ ગયા, સાઈડ મારો.
હવે બંધ થો.
હા,
ભયા, તારા ગીત કેવા ગવરાય કહું? જો સોરીમ જાહો ને કે પેલા પેલા મંગળિયા વરતાવો, બીજો મંગળ કન્યાના દાન કહેવાય. એવા
એટલે પણ હું શું કહું છું, એટલે વરઘોડું બરઘોડું શેક નહીં.
એ બધું ગામમાંથી મારા હાહરેથી સડાવવાનું છે.
મારા હા નથી,
તમારા હાહરે નહીં, મારા હાહરેથી નવું હું નવું કરીએ.
તમારા હા નથી. હે, ઘોડો છે,
ઘોડો લાવ્યો છે ને ધોળો.
બકરો ઘોડે બે આવે.
એ મારે શું શોખ બે હતો
શું થાય છે ભાઈને, શું તકલીફ છે?
મેં એમ કીધું તો મારા ભાઈ બકરો ઘોડે બે, તો કે મારે શું?
એ તો અમે તો એ મળી જાય છે. બરોબર.
એટલે વધારે કરંટ નહીં આવતો થોડોક, વધારે કરંટ નહીં આવતો અહીંયા.
હે હે,
આ તો પેલા વફળ છે ને, વધારે કરંટ કેમ આવે અહીંયા?
હવે એ ડફોળા મેલો અને મારું જે રીતિ રિવાજ હોય કરો, એનો ડફોળો મેલો.
હેડવાનું કરો, હટજો, હેડો.
તારે ગીત તો ગો.
એ એ હોભળો હોભળો,
પછી પછી વાત ના, હેડો. પેલા પોકો ગાડીઓ ચો પડી છે.
સાતુજી?
હા હા,
હવે વાત કહું, કથાડો લાવો, હું એક લાખ રૂપિયા આલીશ.
મને કે કેના માટે ગધાડા પર બેહાડો?
કથાડો કથાડો બરઘોડો બરઘોડો કરવા
હું શું કરું? એ હું શું કરું? વાત કહું, આ કટાડાના શું ખોટા હોય એક લાખ રૂપિયા આલે મને, ખાલી સો રૂપિયા લાખો વરઘોડું કેન્સલ કરાવરું.
બકરાજી, કોંતીજી, તમે આવો. આઈસરો બાઈસરો લાવો છો,
બધું ગોમના ગોદરે તૈયાર છે, તમે વથી મરો.
હેડો તો નહીં કશું આપણું, હટજો.
વાપળો વાપળો, બધું મારા ભાઈ હારું લઈને આવ્યો છું, કથાડે નહીં સડાવવાનો. આ રૂપિયા શું ખાવા લાવ્યો છું?
એ એ કીએ ગધેડા સડાવવાનું કીધું ને?
પેલા કહેતા હતા સોમાં જો આપણે નહીં બોલે, તમે ઓભળી ગયા લાગો.
તેમને ગધેડા સડાવવાનું કીધું ભલામણ.
આપણે બે જોવા નતા ગયા,
એ શું મારી ભૂલ છે? કન્યા મને પાસ કર્યામાં તમારી ભૂલ છે કે મારી?
એ તો મેં કીધું તારે.
થોડું વખત મને જ હતા ભલામણ પૈણમાં જાવ ને ફાઈટ કેવરાઈ જેવો છું,
ચમ કાઢવા જવું એટલે
હડકાયો થયો છું.
એ એ વાત કહું, જો પૈણવા જાય થાય ને તો પેલે પીજી ગમી ગયું પાવ તો તું ઉભો રહી.
તમે કહેજો કે હટજો ભાઈ ગાડીએ.
હલો,
હેડો, તમારે કોને આવવાનું છે?
મારે પેલું હલો
એ હેડો
હેડો આપણે બેહરથી.
તો.
હેડો.